દ્વારકાધીશ, રામ રામ જુવાને સ્વાગત છે ભાઈ તમારું આપણા નવા લોકની માલિપા. તો મિત્રો, અત્યારે હાલે આપણે બાપુજીમાં, તો બાપુજીનામાં ઠેસર ને અત્યારે નીકળે આપણે G22 મગફળી. તો હજી 4-5 ભર જેટલું બાકી છે, એટલી કાઢી છે આપણે અને ઠેસર હજી ચાલુ છે. સવારનું હાલે છે ભાઈ, કાલ આપણામાં કાઢવાનું છે. તો ભાઈ આપણે હારીએ અત્યારે ભર હોલેન્ડ 3230 છે. હોલેન્ડમાં મિત્રો એક તો હા ઓલું છે, કારણ કે આના બધા સાધનો છે ને એના પોતના પોતના રાખવા પડે. મેસીના કે ઇન્ડો ફાર્મના આપણે છે ને એ ન હાલે. આ હુયામાં છે ને આપણે ભર ઊંધો નાખવામાં બહુ તકલીફ થાય, કારણ કે આના જે સ્પેશિયલ હુયા હોય ને એ તરત આમાં ભર ગોથું નખાઈ જાય. આમાં છે ને થોડીક રામાયણ થાય. તો મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે અત્યારે હાલે આપણામાં ઠેસર. કાલે આપણે બાપુજીનું કાઢ નાખ્યું, આજ કાઢવાનું આપણે આપણું. ઓલી વાડીએ તો નીકળી ગયું, તો હવારમાં આપણે લઈને ગયા હતા ભાઈ મશીન. અત્યારે આમાં હાલે હે ભાઈ, જોઈ લ્યો ભાઈ. આપણું ટ્રેક્ટર તો હે નહીં ભાઈ, આપણે બાપુજીના છોકરાને ગયું હે મશીન લઈને. ત્યાં હાલે હું આગળ આવ્યો હું રાઉન્ડ મારે. તમને ભાઈ મારે બધે બતાવવું તો પડે ને છોકરો તો બધું. તમે કેટલા જણા આયા મારા ભાઈ? આપણે હવે બધી કઈ ને ભાઈ જોર પડે. અહીંયા આપણે એને ભાઈ એક કોલી તો ભરાવાય એવી છે. હવે કઈક હે ને ભાઈ આપણે માંડવી થાય છે, થાય તો સારી છે ભાઈ, નકર તો આમાં હે ને પૈસા પાછા ઘટે ને. આ ભર આપણે એટલે વજન વાળા થઈ ગયા હે ને તો મેસીની હાવ રાઈડ ફાટી રહી છે, ઉપાડવા પડે ને એમાં બહુ વાંધો નથી આવતો, પણ કોરું પડે ને ટ્રેક્ટર. તો ભાઈ ત્રીજો દિવસ થઈ ગયો છે ને ત્રીજે દિવસે આપણે બ્લોગ ચાલુ કર્યો ભાઈ હાંજે છે, કારણ કે ભાઈ હમણાં હે ને કે બ્લોગ બનાવવાનો વેરો આવતો જ નથી. તમને ખબર છે ઉપરથી એક તો બાબા મોઈસામની તળા માર્યું અને એમાંય બધું આમ તેમ બધું હેલા કરે છે. તો ભાઈ આપણે દિવાળી હમણાં વહી ગઈ છે અને પડ્યું હોય ભાઈ આપણે એમને વયો ગયો. તો પહેલાં તો બધાને ભાઈ હેપી દિવાળી. અને પડવાના બધાને રામે રામ. દિવાળી નથી તો આપણે કાઢ્યું, પણ તોય મેં તમને હેપી દિવાળી નો કીધું, સોરી હો મારા કલેજાઓ બધાને. તો અત્યારે ભાઈ આપણે બે દી કાલે જ હજી આપણે મગફળી કાઢી છે અને અત્યારે આપણે હાલે ધાર દેવાનું કામકાજ ચાલુ, કારણ કે ભાઈ મશીન લીધો પેલા ઘરનું તો હકેલવું જોઈએ કે નહીં હકેલવું પડે. અત્યારે ધાર દેવાનું મશીન આપણે ઘરનામાં ચાલુ કર્યું હોય, પેલા જ આપણું નીકળીએ, કાલે બાપુજીનું ભાઈ કાઢવાનું છે પાછું. એટલે હમણાં બધું આમ તેમ બધું હાલે છે. અત્યારે જો નીકળે છે, ચાલુ છે, તમને ત્યાં જઈને ને ભાઈ હમણાં બતાવું. હા જોઈ લ્યો ભાઈ, આપણે ફટાકડાની બદલે છે ને હમણાં નકરી ટ્રેક્ટર વાળી જ કરવાની છે, કારણ કે ભાઈ પૈસા છાપવા જોઈએ ને, મશીન એટલાનું લીધું છે ને, હવે રૂપિયા ભેગા કરવાનું ભાઈ ધ્યાન દેવું જોઈએ. હતા એટલા ભાઈ આપણે છે ને બધા વપરાઈ ગયા છે, એટલા બધા વપરાઈ ગયા છે. હવે પૈસા ભેગા કરવાનું ભાઈ ધ્યાન આપવું જોઈએ. એટલે આપણે ફટાકે ફટાકે ને બધાની સાઈડમાં મૂકી અને આમાં ધ્યાન આપીએ છીએ અત્યારે, કારણ કે હાસી દિવાળી તો આપણે આમાં જ છે. તો જોઈએ ભાઈ એક નંબર હરખે હરખું મશીન હાલે છે, પણ આનો વીડિયો બનાવવાનો ને ભાઈ સ્પેશિયલ એ વેત નથી આવતો. આમ જોઈ લો કેટલી ચોખ્ખી કાઢે છે ને જોઈ લો, દેખાય છે ધૂળ તમને આમાં ક્યાંય? ઉભા રહ્યો, ઝૂમ કરીને બતાવી દઉં. અને અહીંયા આપણે ભાઈ સંદીપ ને બતાવી ગયો, સબલા હારે છે ફૂલ બાકા દીધી સાથે. આ જોઈએ અમારે કસ્ટમ એને હોય ને આખા ગામ પાસે કામ કરાવું, પણ આજ ઘરનું હે ને તો મારે જ કામ કરવું પડે. જો આવું બધું હે ને મારે કરતું જવાનું. બોલો કંઈક કંઈક ભાઈ બધાય નદી આવે. તો મિત્રો ચોથો દિવસ થઈ ગયો છે ને ચોથો દિવસનો ભાઈ હવાર થઈ ગયો ને અત્યારમાં સુખનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે આવી ગયા છે આપણે ખેતરની અંદર. કાલ ભાઈ આપણે છે ને રાતના ધાર દીધી હતી, તો જોઈ લ્યો ભાઈ ધાર આપણી દેવાની કમ્પ્લીટ થઈ ગઈ છે. મગફળી ચેક કરો ભાઈ, જોઈ લ્યો. અને આ બાજુ છે ને વાહિલી આ વીણાની માંડવી છે ને એ છે ભાઈ. અને આ બાજુ બજી અને અડધી અહીંયા ગુઈણુંની ભરી લીધી છે. અને આજ સાંજના ભાઈ મેળ આવે ને તો ગુઈણું ભરીને ડાયરેક્ટ અંદર જ ભાઈ જવા દેવી છે. જોઈ લ્યો ઉડાડે છે ભાઈ ક્યાંય ક્યાંય સુધી, પણ કામે ભાઈ પાછું સામું એવું આપે ને ઉડાડે એને સામું. તો એ બધું થઈ ગયું છે. અને કાલે આપણે ભાઈ પાવડા હાલી ગયા છે અને ટાણે માંડવી વીણવાના ભાઈ મૂલીએ છે. કાલે પાવડા હાકી નાખ્યા છે બે ખેતરોમાં. અટાણા ઓલી વાડીએ ભાઈ છે ને વીણવાના મજૂર આવી ગયા, એમાંય ભાઈ આજ હજી ઓછા આવ્યા છે. બોલો આમાં કામ મારા ભાઈ ખૂટતું નથી. આ જોઈ લ્યો મારા બાપાએ પાવડા હાક્યા છે કાલે.
કારણ કે કાલ તમારો ભાઈ હતો આરામ. નવા વર્ષના દિવસે કાંઈ એટલે કાંઈ કામ નહીં કરવાનું, મારો નિયમ છે. પછી હુએ કોણ? એવું નથી કાંઈ બધાને હે ને રામ રામ કરવા ગયો તો આખા ગામમાં મારે જવું પડે, સમજો હો ને, આમ તેમ બધું. તો આ બધું કામ આપણે હે એ અહીંનું પાવડાનું પૂરું થઈ ગયું છે. માંડવી વીણાય છે, ત્યાં હું અત્યારમાં કોથરાઈ દે એવો હું, એવું બધું કામકાજ છે. ને હવે આગળ જવું છે આપણે મશીને, પપ્પાને મોકલા હે મશીન લઈને. તમે જાવ હું કહું હમણાં આવું એમ કહીને એના મોકલા હે. હાલો ભાઈ, એનો ફોન આવે ને એ ફટાફટ હે ને આપણે જઈ આવીએ, નકર કારણ કે એને બીજી વાર મોકલવાય છે ને તો નહીં જાય, કારણ કે આપણે એનું ને એનું બાનું આપણે એને ને એને જ દઈ દીધું છે, એવું છે બધું. કાંઈ વાંધો નહીં ભાઈ, નીકળીએ. અને બાપુજીની જો એટલી ભાઈ માંડવી થઈ છે, એનું આજ જો મેળા આવે તો દઈ દેવાની છે, બાકી બે ત્રણ ના જ એક દિવસમાં મારે કાઢવાના છે. બોલો, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, હું હે ને ફટાફટ નીકળો, વાતો તો ખૂટશે નહીં. અને વ્લોગમાં મારા ભાઈ હમણાં હે ને કંઈ એટલું કન્ટિન્યુ થતું નથી, સમજી ગયા? ડેઈલી વ્લોગ હે ને હમણાં પ્રયત્ન કરવો હોય કે હું એને બનાવી શકું, તો કાંઈ વાંધો નહીં ભાઈ, ટ્રાય કરીશ બને એટલી. કારણ કે હમણાં ભાઈ એને મોસમ હાલે ને એટલે ડેઈલી વ્લોગ હું યાર મારે તમને એકનું એક એકનું એક હું બતાવું યાર, કયો તમે. કાંઈ વાંધો નહીં ભાઈ, જો બનતી કોશિશ કરીશ, થશે તો કન્ટિન્યુ કરીશ. ઓકે, તો ચાલો ભાઈ નીકળો. મિત્રો આવી ગયા છીએ આપણે મશીને, અને વાં જો આપણે ટ્રેક્ટર મૂકી માંડી દીધું હે અને મશીન થઈ ગયું ભાઈ આપણે ચાલુ. જોઈ લ્યો, એક નંબર ભાઈ આપણે ટાટો સાયો ગોતી લીધો હે, અહીંયા બેહવાનું હે ભાઈ આપણે ખાલી. એક જગ્યાએથી આપણે કાઢીને પછી બીજી જગ્યાએ ભાઈ આવી ગયા. હજી આપણે ત્રીજી જગ્યાએ જવાનું. જો અત્યારે હાલે છે ભાઈ મશીન, અહીંયા આપણે પાડો અહીંયા જ ભાઈ મૂકી દીધું અત્યારે.